જેસલ જાડેજાએ ખુદે જે આપણે અત્યારે કહીએ કે જેસલ જાડેજા જે મહાન બારવટિયા પછી ભક્ત થયા પછી એમને આ જે અક્ષરો છે એમના હાથના દોરેલા છે એમ બાપુ. હા મિત્રો, આપણે ખરેખર એવી જગ્યા ઉપર જે જૂના શમશાન છે, બધું કબ્રસ્તાન ને શમશાન ઘણું બધું, ત્યાં જેસલ જાડેજાની જે કહેવાય એક નિશાન છે, ત્યાં સતત એમને ભજન કરેલું. તો આપણે ત્યાં જઈએ. હા, ઉજ્જડ ધરતીમાં જઈ રહ્યા, અમારા સંગી સાથે આગળ નીકળી ગયા છે. તો જુઓ છો, આ બધું પહેલાંના સમયનું બાંધકામ છે. જુઓ છો કે અહીંયા આ શમશાન ભૂમિ, કબ્રસ્તાન, તો કેવી જગ્યાએ આપણો ઇતિહાસ વિખેરાયેલો પડ્યો છે. આ ભડલી બરાબર એ જુઓ છો કે ત્યાં કને એ જ સમયનું નિશાન છે. બાપુ આપણી જોડે છે, પૂછીશું કે અહીંયા શું શું છે.
આ મઢી છે જૂની, જ્યાં જાગ ધુમૈયા તમે સાંભળ્યું હશે કર્યા હતા, જે કે બારોટિયા કરીને અહીંયા બેસતા.
જે અહીંયા આવી ગયા છે, જે ખરેખર અહીંયા જેસલ જાડેજા અને માં જે તોરલ, ખરેખર અહીંયા બાપુએ કીધું કે સૌ પ્રથમ અહીંયા લઈ આવેલા અને એમના માટે આ અલગ, જેમ બધા ભાઈ માણસો હોય ને બેન કોઈ ભાઈ દીકરી અલગ એમનું સ્થાન હોય, એટલે એમના માટે અહીંયા આ મઢી બનાવેલી. અને હજી આપણે જાણીએ કે અહીંયા શું શું છે. હા બાપુ, હવે આ તમે કહેતા હતા ને કે આ એ જ સમયનો
ખાણી દસ્તો કહેવાય.
અચ્છા.
આજે ખાણી દસ્તો આપણે કહીએ ને, એ આ તે સમયનો છે. સમજી લો, આમાં મોતી ખાંડતા કહેતા, જેસલે મોતી ખાંડ્યા, એ ખાણી દસ્તો. આજે આ ખાણી પડી છે, આ દસ્તો છે, આ ખાણી છે.
વાહ વાહ વાહ. બાપુ, આપણા જૂના સાહિત્યકારો એમ કહે છે કે હાવ પહેલાં આ ખાંડણીઓ હતું અને પછી ઘંટીનું છે ને પછી સર્જન થયું. એટલે આ એનો પુરાવો પૂરે છે. એમના હાથે જ આટલું આ નિશાન છે. અને આ સ્થળ આપણે કઈ રીતે કીધું તમે? ના ના, આ અહીંયા બાપુ
એમનો આથન કરેલું છે અંદરથી.
અચ્છા.
એમનો
આખું એમનું એ હસ્તાક્ષર પોતે કર્યા હતા એમ કે.
અચ્છા,
હાથે. એ અંદર.
અંદર છે, બહાર નહીં.
અચ્છા, અંદર એમના જે
કોતરણી કામ.
કોતરણું કામ કહેવાય.
અચ્છા અચ્છા, જે કંઈ, હા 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 હા, બરાબર. અચ્છા, એવું તો નથી, ન થાય એવું તો કંઈ નથી, પણ એ મને દેખાણું નહીં એમ. અચ્છા અચ્છા, ઉપર.
એ આ દેખાય?
હે, ઉભા રહેજો, લાઈટ ચાલુ.
આ રહ્યો સામે જો.
અંદર આવી જાઓ ને.
આ જેસલ પીરના ખુદના બનાવેલા.
અચ્છા, એમના એ વખતના ચિત્ર એમ કહો તમે?
હા, ચિત્ર, હા. આજે જે શિવ મંદિરમાં હતા એ શિવ મંદિરમાં એ પછી તેમના સ્થાનિક જેસલના તેઓ એ અને આ આજે મોટી છે, જોઈ લો.
હા. અચ્છા, એ વખતની આ પેન્ટિંગ છે એમ કહો તમે?
પેન્ટિંગ તે વખત જેસલ વખતની. અને આ માતાજીને જે વખત લઈ આવ્યા તે વખતમાં માતાજીને બેસવા પૂરતી, કારણ કે લેડીઝ હોય ને, કારણ કે લેડીઝ તો ખબર માણસોમાં બારે સત્સંગ કર્યો હોય તો લેડીઝની અંદર કોઈક સંજોગે બેસવું પડે, પ્રસાદ બનાવવાનો, શું કરવાનો, બધું બેસવાનું.
હા. બરાબર. હા. હા હા.
આ એનું સ્થાનિક છે.
બરાબર, અહીંયા માતાજી, હા હા, તોરલ, હા હા, એમને આ પોતે જ બનાવી દીધી.
હા, માતાજી અહીંયા રહેતા. હા, પોતે બનાવી દે અને રહેવાનું અહીંયા અને શંકરના મંદિર પર દર્શન કરવાનું જો લેડીઝ હોય બેયનો બાંધેલો
અચ્છા. હા હા. બરાબર.
અને સત્સંગ અહીંયા કરવાનો.
અચ્છા.
અને વધારે પબ્લિક હોય તો ત્યાં સત્સંગ કરવાનો, ત્યાં પર જાગ જમાઈ કરવાનો, અહીંયા જાગ જમાઈ કરવાનો. નાના નાના હોય અહીંયા કરે, મોટો હોય ત્યાં કરે.
અચ્છા, બરાબર. જાગ જુમૈયા એટલે માતા કઈ ભગવાનની આમ તો જાગ જુમૈયાનો.
જાગ જમાઈનો મતલબ આવે, જો આપણે કોરી પાઠ કરી આપણો ધ્યાન થઈ જાય, હું જાગમાં બેઠેલો છું ખુદ, એમનો બેઠો પાઠ કરે, એમના પાતાળી જ્યોત બની અને અહીંયા ભગવાન રામાપીરનો ઘોડો બેસાડી અને આપણે સત્સંગ કરી, બરોબર.
હા. બરાબર. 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 હા હા હા, જાગ જુમૈયા.
જાગ જુમાઈ કહેવાય, જાગ જુમાઈ કે એની બીજા જો બેઠેલ ન હોય એ માણસ અંદર આવી કે નહીં.
હા, ન શકે. હા હા, આ બધી સિક્રેટ દુનિયા.
હા, એ આજની જમાનામાં કોઈ માણસની ખબર નહીં કે જાગ જમાઈ કોને કહેવાય.
ઓહો હો હો.
આજના જગતમાં કોઈને ખબર નહીં કે આજ કોઈ બી માણસ હોય એ સમજતો એ સમજે, એ કોઈ વાત નહીં ખબર ને આ.
ઓહો હો, એ દુનિયા અલગ છે આ.
હા, અને એનામાં જ આ બધી પીરે મળે છે.
અચ્છા, ઓહો હો.
કારણ કે સત્સંગ થાય એટલે સત્સંગ થાય તો સત્સંગમાં જ બધું ઉલ્લેખ થાય.
બરાબર.
તો શું છે આ કોણ ભગવાન હતો, કોણ હતો, ભગવાનનું નામ લેવાવાળા છે જ નહીં, ન લે તો પછી શું કરે?
હમ હમ હમ, વાહ વાહ વાહ.
આ વસ્તુ આવે
તો હવે બાપુ, આમાં બે જે આપણે આ ખાંભી જેવું દેખાય એમાં આમાં શું સમજવું?
એનામાં માતાજીનો
હા હા, માતાજી આમાં આ બે જે છે આપણે.
સમજી લો ને, એનો આ આસ્થાનો પૂરો આસ્થાનો જ છે આમ. એ આનામાં ભાગે ખામી આપે, ખામી ઉપર છોકરા પૂજા કરતા હોય એટલે રાખી છે, ચૂંટણી રાખી છે.
અચ્છા, બરાબર. હમ.
મેં કહું આમનો પોતનો આસ્થાનો નથી, ખાલી અહીંયા બેસણો છે એનો.
બરાબર. બરાબર, એ આ થોડુંક આપણે આ.
અહીંયા એટલે વખત એને જે વખતમાં અહીંયાથી વાઇક લાસ્ટ વાઇક મળ્યો, જે વખત લાસ્ટ વાઇક મળ્યો તો અહીંયાથી બે ગયા, જેસલ અને માતાજી સાથે ગયા.
હા. હા.
સાથે ગયા તો એમને જ્યાં જેસલને તાવ આવ્યો એટલે ત્યાં બેસી ગયા આંબલી નીચે, ત્યાં અંજારમાં બેસી ગયા.
હા હા હા, બરાબર.
તો માતાજી કે મારા નામની ઘોડી તમે રાખજો, જમોઈ ઉપર જતા તે વખત એટલે ત્યાં થયા, એટલે પછી ત્યાં પાછા બદલી ના આવી શક્યા.
બરાબર. હમ
ત્યાં જ સમાઈ ગયા.
બરાબર. બાપુ, મેં એવી વાત સાંભળી કે પહેલા જેસલ દેવને અહીંયા આ ગામમાં સમાધિ લેવાની હતી ગણતરીને કંઈ નાળિયેર મૂક્યો અને પછી એમાં કાંઈ શું છે કાંઈ?
ના, એ કોઈ વાત નથી અને એ અમે સાંભળી નથી.
અચ્છા અચ્છા.
કારણ કે એ તે વખતનો અલગ હતો ને, કારણ કે અહીંયાથી બાઇક ઉપર ગયા છે એ હું માનું છું.
અચ્છા.
બધા કહે છે બાઇક ઉપર, એ સત્સંગમાં કાંઈ પણ સાંભળતા તો બાઇક ઉપર ગયા છે અને ત્યાં પોતે તાવ આવી ગયો છે, એટલે માતાજી કહ્યું કે મારા વતી તમે જઈ આવો.
બરાબર.
એટલે માતાજી ગયા સત્સંગમાં, ત્યારે ત્યાં જોત ઝાંખી પડી, એટલે માતાજી કીધું કે મારો હવે તમે મને મોકલો. એ આવ્યા તો પછી કે હું બેઠી છું, તમે હાલ્યા કેમ ગયા?
બરાબર.
તો હાથ મારે કાઢ્યા અને પછી કે પછી બે ભેગી સમાધિ લીધી છે.
ઓહો. બરાબર. ઓહો.
માતાજી સમાધિ પછી લીધી, પહેલાં જેસલ લીધી છે અને તોરી માતાજી પછી સમાધિ લીધી પાછળ.
હમ. બરાબર. બરાબર. વાહ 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 વાહ. આ તો ધન્ય છે તમને, આ ખરેખર હું દિલથી આભાર માનું છું કે મને ગુજરાતમાં આટલી સટીક માહિતી કોઈ આપીએ છે. તમારો દિલથી હું આભાર માનું છું. અને હજી આપણે અમુક સ્થળે જવાના છીએ, આપણે હાલો જઈએ.
ના ના.
જેસલ જાડેજાએ ખુદે જે આપણે અત્યારે કહીએ કે જેસલ જાડેજા જે મહાન બારવટિયા પછી ભક્ત થયા પછી એમને આ જે અક્ષરો છે એમના હાથના દોરેલા છે એમ બાપુ?
હા,
હા. પણ હવે આ કેટલો સમય વીતી ગયો છે પણ હજી પેન્ટિંગ ઝાંખી પડી નથી. એમના ખુદના હાથે દોરેલી આ પેન્ટિંગ છે. જેસલ જાડેજા જે થઈ ગયા, જે આપણા કચ્છમાં મોટામાં મોટા બારોટિયા, એમને પછી ભક્તિ લીધા પછી અહીંયા માતાજી તોરણને લઈ આવ્યા. આ એમની જેને કે બાપુ શું કહેવાય?
જૂનું
હા, આ જે અહીંયા સૌ પ્રથમ વાર લઈ આવ્યા, હા, અહીંયા માતાજીને બેહવાની આ જે કહેવાય એક સમયની સમજો કે એક નાની કુટીર, અને એ વખતે જેસલ જાડેજા જે પેન્ટિંગ દોરેલી છે એ પેન્ટિંગ અહીંયા તમે, હા, બીજી અમુક 4-5 જગ્યા હતી લુપ્ત થઈ ગઈ છે, નવું કામ થયું એટલે, પણ અહીંયા હજી આ જોવા મળે છે.
લઈ આવ્યા તે વખતનું બેસણું ખોટું છે.
એની તમારે નોંધ લેવી. આજ દી સુધી કોઈને ખબર નથી કે એમની હાથની દોરેલી પેન્ટિંગ અહીંયા છે. તો હવે આવી રીતે આ આપણે અહીંયા દર્શન કરી લીધા કે માતાજીને જે સમયે કાઠિયાવાડમાંથી તોરલદેને અહીંયા જેસલ જાડેજા લઈ આવ્યા અને એમના માટે અલગ જે કુટીર બનાવી દીધેલી તે આ જ છે. અત્યારના માણસો અલગ અલગ રીતે કોઈ મેળી કે કોઈ કેમ કે, પણ અહીંયાના સ્થાયી માણસો એમ કહે છે કે અહીંયા લઈ આવેલા અને આજુબાજુ આ બધી સ્મશાન ભૂમિ છે. અને હજી આપણે ઘણી જગ્યાએ જવાનું છે તો એ પણ તમને બતાવીશું. બન્યા રહેજો છેક સુધી વાળા. જુઓ છો.
એક વિડીયો હમણાં એવો જોયો તો કે એવો ઇતિહાસ છે કે જેસલ તોરલની જે સમાધિ ભેરી થશે ત્યારે કંઈક થવાનું છે. એ એક માણસો મેં ઉતારીને રાખ્યો છે.
કે એ આંજાની સમાધિ વાળો.
હા,
હા બાપુ, અહીંયા
વંચાય નીચે છે લખે.
અડધી આખી નથી છે,
ક્યું
દેખાય નહીં.
નહીં દેખા, સીધું લગી જાય ને એટલે.
હા બાપુ, હવે આ કઈ રીતનું અહીંયા ઇતિહાસ?
આ છે ને, આ સમજી લો તોરણ મઢી કહેવાય, સતી તોરણની મઢી કહેવાય છે.
અચ્છા, બરાબર
અહીંયા જેસલ પીર અને સતી તોરણ પોતાનો સત્સંગ બધો અહીંયા કર્યો છે.
બરાબર બરાબર.
ભજન, સતી તોરણ તો ભજની ગાથા, ભજન ભાવ બધું અહીંયા કર્યું.
હા હા હા.
એમને બધો ફેરફાર જે પોતાનું પરિવર્તન આવ્યો એ વસ્તુ અહીંયાથી ઉપડી જાય.
હમ હમ વાહ વાહ વાહ. બાપુ, હવે આ બે જે ખાંભીઓ છે આમાં હવે આપણે કઈ માતાજીની ને બાપુની તો કાંઈ ના કહી શકાય, કઈ રીતે?
એ તો હવે ખાંભી તો આ સતીની છે ને ઓ જેસલની છે એવું જાણવા મળ્યું છે.
જો હવે આમાં અચ્છા, હા હા હા, બરાબર બરાબર.
આ માતાજી.
આ માતાજીની.
આ બાજુ માતાજીની છે અને આ બાજુ જેસલ પીરની છે.
હમ હમ
તો આપણે પ્રેમથી વંદન કરીએ.
એટલે આજે તો આપણે કહીએ છીએ કે જેસલ હટે જવભાર અને તોરલ હટે તલભાર, આ સમાધિમાં કે અંજારની સમાધિ?
જય માનો.
એ અંજાની હશે હો, અહીંયા નહીં.
હવે બાપુ, એટલે એમાં એવું છે બાપુ, આ હવે વાત આવી છે તો ખાલી આપણે વાત કરી, કોઈ વાતનો વિવાદ નથી. હવે એ જે જેસલ જાડેજા આપણે જે સમાધિ રહી ને ઉવા કને કે ભાઈ આ લગભગ 500થી 400થી 900 વર્ષ બોલે કે જવ ભાર તોરલ ખસે ને તલ ભાર બે સમાધિઓ ખસે.
હમ
હવે ભેગી થઈ જાય તો પ્રલય થઈ જાય. આ તો આપણે વાતો સાંભળી આવી. હવે એક આપણે એવું પણ સાંભળ્યું કે ભાઈ હજી કળયુગને ઘણો સમય બાકી છે, પછી પ્રલય આવશે. પણ હવે 700 કે 500 વર્ષની અંદર જો 10 ફૂટ જેટલી જગ્યા ઓછી થઈ ગઈ હોય, હવે એમાં આપણે કાંઈ કહી શકીએ નહીં કે એટલા વર્ષમાં એટલી બધી જગ્યા ઓછી થઈ ગઈ. પણ હવે આપણે આ વાતો સાંભળતા આવી છીએ, એમાં કાંઈ સત્ય કેટલું છે?
ઘટનાને તો વંચાય ખરું.
તો આવી રીતે
મિત્રો, આપણે અત્યારે ભડલીની ઉત્તર દિશાએ થરાવડા ગામના ઉત્તર દિશાએ બેઠા છીએ અને થરાવડાથી પશ્ચિમ દિશામાં જે જેસલ જાડેજાના ખેતર છે, અત્યારે આપણે ત્યાં નહીં જઈ શકીએ. અને ખેતરના શેઢે ક્યાંક કહેવાય છે કે એમના બેન ભાણેજને ત્યાં મારેલા. અત્યારે આપણને થોડુંક લેટ થઈ જશે, પણ બાજુમાં એક ડુંગર જ્યાં ઘોડાના ડાબલા પડ્યા હતા એવું કંઈ લોકો આ કહે છે, એ તમને હું બતાવું.
મિત્રો, સામે અરાડો ડુંગર છે, તમને આ બતાવી રહ્યો છું. હવે લોકમાન્યતા એવી છે કે જેસલ જાડેજાના જે ઘોડો ચાલેલો ને એના પથ્થરની અંદર નિશાન છે, બરાબર?
સામે જે ડુંગર દેખાઈ રહ્યો છે, પણ એ જે લોકમાન્યતા છે, અહીંયા મને બાપુએ વાત કરી દરબારે કે એ હતી શોધવાનું છે, પણ ઘણા બધા માણસો કહે છે કે ત્યાં ઘોડો એમનો ચાલેલો એવા રીતસર પથ્થરની અંદર નિશાન છે. અને અહીંયા જે એમને ભજન કરેલું એ તમને બતાવ્યું, જ્યાં તોરલ માતાજી અને જેસલ જાડેજાની જે બે ખાંભીઓ છે એ બતાવી, બરાબર. તો ઓરિજિનલ એ ટાઈમની ખાંભીઓ હોય કે એના થોડા સમય પછીની હોય એટલી તો જો કે સટીક માહિતી નથી, પણ એની બિલકુલ પાછળ આરાડો ડુંગર છે. તો અહીંયા એમને બારવટું પણ ખેલ્યું અને ભગવાનનું ભજન પણ કર્યું. એવી આ પવિત્ર ધરતીને આપણે વંદન કરીશું. અને હજી પણ એક સ્થળ છે, એમનું ખેતર અને એમના આશીર્વાદ રૂપી એક પાણી સતત વ્યા કરે છે, ત્યાં પણ આપણે જઈશું અને જાણીશું કે શું છે અને શું નથી. તો બન્યા રહેજો છેક સુધી વાલા. હવે એડ્રેસ બતાવો તો અહીંયા.
આ છે ને થરાવડાથી કંઈક 6 કિલોમીટર આગળ સીમાડામાં જેસલ તોરણની મઢી કહેવાય છે, તોરણ મઢી આવેલી છે.
અને અહીંયા ભગવાનનું ભજન કરે,
ભજન ભાવ બધું કરે છે, ગામ થરાવડા વાળા બધા કરે છે. બધું પેઢી પણ અહીંયા થાય, માતાજીની કરે છે.
બરાબર, હવે આપણે ક્યાં જવાના છીએ?
એવી રીતે છે. હવે આપણે જવાના છીએ જેસલ પીરે ગુડો નાખીને પાણી કાઢ્યું ને એને ગુડાથળ કહેવાય.
વાહ વાહ વાહ.
માતાજી માટે પાણી કાઢે, અહીંયા હાલીએ છીએ.
વાહ વાહ. તો હું જઈને વિડીયો ચાલુ કરીશ.
ઓકે.